નમસ્કાર, ભારત નેત્રમાં સૌનું સ્વાગત છે. મોડાસામાં મધ્યમાં આવેલી મોડાસા કેળવણી મંડળ દ્વારા સંચાલિત બી-કનઈ પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરી શાળામાં મોડાસા કેળવણી મંડળ પ્રમુખ શ્રી બિપિનભાઈ શાહના માર્ગદર્શન હેઠળ 5 દિવસનો સમર કેમ્પ.
હું બિપિન કુમાર ર. શાહ, પ્રમુખ, મોડાસા કેળવણી મંડળ. 105 વર્ષની જેને શિક્ષણ યાત્રા પૂરી કરી છે એવી અમારી ચાર શાળાઓ અહીંયા મોડાસામાં આવેલી છે. આજે બી કનાઈ શાળા કે સીબીએસઈ સાથેની માન્યતા, તેનો સમર કેમ્પ ચાલી રહ્યો છે. નાના ભૂલકાઓને નો સમર કેમ્પ એ વિચારવા લાયક છે, પણ અમે નાના બાળકોને એમની સમજ મુજબ ખૂબ આપવા માટે, નવું નવું આપવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આજે આ ચોથો દિવસ હતો સમર કેમ્પનો, એમાં બાળકોએ ખૂબ સરસ પ્રવૃત્તિ કરી, વડવાઈઓ પર ઝૂલ્યા. આ ઉપરાંત બાળકો એકબીજાની સાથે કેવી રીતે વાતચીત થાય તે શીખ્યા, નાસ્તો કેવી રીતે શેર કરી શકાય એ શીખ્યા. આમ અનેક પ્રવૃત્તિઓ આ સમર કેમ્પમાં અમે કરીએ છીએ અને બાળકો અને વાલીઓ એમાં ખૂબ પ્રેમપૂર્વક જોડાય છે, એટલે એમને આનંદ થાય છે.